પેલી બાજુ નાખું.
આજા. ના, હવે તો આપણા કામ નહીં થાય. પેલો મારી ગયો ને, હજુ મગજમાં એ જ વિચારો ઘૂમી રહ્યા કે પેલો બાંધનો આવીને ચોઈ મારી ગયો. મારા ગમે તે કઈ પોટલી તો મારવી જ પડશે. પાવડો હોપરમાં તો પોટલી મારવા જવા દે.
હાય, હવે થોડું બાકી હે, હવે આટલું વધારે નહીં. એટલે ઓય, અલે આરે ઓય પાડ્યો નાખતો તો ના ચોઈ ગયો હાલ હાલ. કોને મારે ગોતવો પડશે, ના જો પેલા મારીને ગયા અરે તો વાળમાં વાળમાં પડશે ને તો માથામાં કોટા પી જાય ને મરી જાય. હાર્યો ભોગવા દે મને ગમે તે કરીને. અલે આ મથુરિયો તો દેખાતો નહીં, જો લ્યા એ પેલા ઘટુપા જઈ ટોકો પાડી દેવાનો જોઈ. આ ઘટુપા, આ ઘટુપા, અલે આમ આવજો.
અલે ઓએ, શું થયું?
અલે કોમ આમ, અલે પાછા જોજો ખ્યાલ મારા આબાર નહીં યાર, દોડજો જલ્દી.
અરે ઘેર તો જવા દો.
કોળો ના લે.
બોલો જલ્દી ઉઠી. શું થયું કો?
અરે પેલો મથુરિયો યાર તો જતો રહ્યો યાર, પાડ્યો નાખતો નાખતો.
તો કઈ મરી જ નહીં ગયો ને?
શી ખરા તો કોટો બોટો બોલે ના ગોતવો પડશે આપડો.
આ બી હાલ આ બે જુદા કરીને જતો રહ્યો.
તાણ લે હેડો, આ કોટો મોટો ચક પડ્યો મરી જાય યાર.
હેડો ગુત્તે હેડો. આ બી હારી છૂટા પાડ્યા આઈ ગયા.
અલે ઘટપા, અરે દેખાય નહીં દેખાતું યાર.
હા, અલે આ શેડામ જોવું
અરે કંથેરમાં કોઈ નહીં યાર.
કોઈ કશું નહીં, કોઈ
ચોક જોજો બોયડી બોયડી ભરાઈ ના રહ્યો ને કે પછી આજ તો હું તો થાચ્યો યાર જબરજસ્ત છે. ઓને તો ગોતી ગોતી ચોય જડતો નહીં યાર.
સીધો પણ ના ચડ્યો, જોજો પાવો.
એ સીધા બહુ ખાવા ચડ્યો છે, એના બાપને કોઈ ઘાલ્યું તું કે ચડ્યો હોય ઉપર યાર તમે.
આ તો ભૂસ્યો જેવા જ ચડ્યો હોય તો.
આ આમાં જોજો હોય તો.
અને આમાં તો ભૂંડ ભૂંડ ને નીકળી જાય ને તો વગાડશે આપડે બેન.
એટલે વ તો થાચ્યા હોય તો જબરજસ્ત યાર, કેટલું ગોતવાનું કાકા.
હવે બેહો ભાઈ, હવે બેહો.
હાવ બેજો ના આવશે ચોકથી હમણાં.
હું તો ઘેરે પહોંચ્યો ને તો પાવો તમે બોલાવી દીધો કો.
અરે મારે યાર બે પાવડા ચડાય, આ તો જોઈ તો મથુરી જ નતો.
હાય, એમ ચોકન ના આવી ગયો,
શીખર ભૂંડ ભૂંડ તો નહીં ખેંચી ગયો ને.
શી ખબર.
પેલું ડોહલું શિકાર હોય ચોકને ભેગું થયું. એક તો નવો નવો આવે ને, એક તો હેરંગરમાં તો પૂરાઈ રહી ગયા. આ બીજા બે ટોપો થયો. હવે બંધવા દે મને તો. એક, બે, ત્રણ.
આટલો બધો પીને આવ્યો તો હજુ પેલો મગજમાં જ જતો નહીં. જો પાવડો પૂરા બુરા લેવા આવે ને એવો માર, એવો માર આખી જિંદગી. માં ભગવાન માન જબ્બર પૂરા લેવા. હા કર.
તું પાહો આવ્યો?
હા, મથુરભાઈ છે કમ બેક, મથુરભાઈ છે કમ બેક.
હા, એ
有人。
ઉભે ઉભે ઉભે, પછી ફોન કર. ઉભે ઉભે. હાલ આવજો શેઠ. આ ફેર પેલો ડોહો પીને આવ્યો. ઓય ઓય, હાલ આવો, હાલ આવો. અરે મને મારો, જલ્દી આવો. હાલો હાલો,
મને મારે તું, મને મારે તું. અલ્યા મેદાન મેદાન.
આવી આવી, પેલા ઉભા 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 ઉભા, આવી
કોણ આવે? કોણ આવે? કોણ આવે?
પેલા ચંદુબા આવી. હાલ ઉભા.
તને શાંતિન બોલાય, તને બોલ.
હા, આવી ઉભા. હા પણ આ ઉભા, દે દે ના કરશો, ઉભા.
મને મારે તો, મને મારે તો.
હા, દે દે ના કરશો.
આ મથુરબાન માર્યા હતા.
હા, ઉભા, આવો આવો પણ હા,
અને
જણોબા, હવે ગોતવા નહીં પેલા બે.
હા તો ગોતી હેડો કદા.
એટલે તો કોઈ પેલા ડોબે કોણ હાલ્યા?
અલ્યા તારી, અલ્યા આ તો મથુરભાઈ.
અરે મથુરભા હાલ્યા.
અને પેલો ભાજ્યો નહીં લાલ પાઘડી વાળો, હેડજો જલ્દી.
અરે હોલે ફેરથી લડશે કોઈ? એટલે ઓય ચમ બે લડવા લે?
આવી આવી, પેલા ઉભા.
એ ચમ લડો? એ
મને મારી ગયો,
ઓય લડવા લે,
ના દેવાય, ના દે, લડવા નહીં, લડવા નહીં.
મને મારી,
ચાચા ચા માર માર માર.
લડીને લે
મને મારી ગયો તો, મને મારી ગયો તો, મથુરબાન મારી ગયો
લે ઓય
ઓય ઓય,
મને.
એ
ઉભા લે, ઉભા લે, ઉભા લે ઓય.
પેલો ડોહો ફેર મને મારવા આવ્યો.
થોડી વાર. અરે હવે પકડ કના કના હું આરે કોણ પડતો નહીં. ઓય
અરે વલી પેલા સમજાવ કે યાર,
તે તો ભાગી લઈ લે.
માર માર કરે યાર.
ઓય જેને છોડીને બે બે માર ખાશે તમે. અરે
અરે ના મારતા, સમજાવ કે યાર.
અરે પકડ કરે એવું છોડ દઈ વાના પકડ ને કુંધો પાવડો મેલે બોચી મમરા. અરે હવે ચંદુ જઈ ગયો.
મથુરબાનો પાવર બતાવું.
એ ચંદુબા ફોન કર્યો, આવી.
મને મારે તું, મને મારે, મને મારે,
અરે યાર, માર માર કરે, સમજાવ કે યાર.
અરે તને નહીં મારે લે, તું એને મારી હી.
મથુરબાન મારે,
વલીમાં શેઠ આવી.
બોલા બોલા જલ્દી ચંદુભાઈ.
આ આવ્યો.
અલે હું તો બચ્ચા વગર ના નથી પાડી.
હા,
તો તું અરે દારૂ પીને આવશે તો તને મારશે.
એટલે તમે મને પૂરા લેવા નતો મેલ્યો?
તને પૂરા લેવા મોકલો છો, લડવાનું કીધું તું મેં.
પણ હું યાર પૂરા લેતો તો યાર.
ઓય ચંદુભાઈ આપડો. ઓય બંદા, આ વખત આ વાનો જશે મને ખબર હે.
કોનો જશે વખત?
એ એ ઓ
ઓય ઉભો રે લે.
ઓય કોનો હશે તને?
કોનો નહીં હોય લે, ઓ કોનો દેશે.
મને મારી ગયો તો.
અલે વાના આપણે ઓળખતા નતા.
અલે વાને માર્યો હોય એટલે તારે મારવા આવ્યો તાર પીન.
ઉભા રહેજે. જો કઈ એકલો દારૂ મેં ખાય છો.
મને યાર જબ્બર માર્યો હવ ને.
ઓય જણિયા, કોનો ટોકો ટકા તામ ભાઈ
હા તો હું કરું?
અરે એમ નહીં, એક વખત તને માર્યો તેને મારી સોલ નીકળ્યો પ્રશ્ન.
તો કે હું કરું લે વડી કેજો.
એટલે ગોમમાં મારી આબરૂ રે,
ગોમમાં કોઈના અંગાત રાખ નહીં જાય છે.
આબરૂ રે.
આ એમને આ બારનો માણસ એને મારવાનો.
મથુરભાઈ માર ખાધી જેવું હોય તે
હા હવે ઉભો રે શાંતિ, તાર બદલો વળી ગયો ને બસ તાન ઉભો રે શાંતિ.
બધું વળી ગયો.
ઓભળો તમે પાડ્યો નકા ને કાલે હરમની હાજરી લઈ જાય છે
આવીને મારશે તો ચો ગામમાં મારો તો ભાજ્યો હમણાં આવી ગયો.
તાર.
તાન
અને હવે બાજુ કોણ લાવશે? હવે અરે જતો રહેશે તો
તાણ
જલ્લા બોલાવો
હું જેલ લાવ.
હું લાવો તમે? એ નહીં, તમે લઈ આવજો, બે જણા લઈ આવજો.
મને આમ મારે તો તમે,
તમે ઓછી ચરબી કાઢતા હો તો પીપી.
મને આમ મારે તું.
એ શેઠ,
એટલે તને નહીં મારે લે.
હા લે હાલો.
એ શેઠ, આપણે હેડજો. હેડો.
તમે પાળીઓ ને ખાવા ટાઈમ જાય ને હરમની હાજરી લે છે.
પૂરા લેવાના લઈ લો.
હેડ દે, પાડી નાખવા હેડ દે.
આ પાવડું પકડ.
તાન
જોઈ મથુરવાનું કમબેક.
ઓય જોઈ.
કોઈ આ કરતા ઝઘડા બગડા કરતો નહીં ને કે હું ગાડી મેલોય.
ના શેના કોઈને અંગા ઝઘડા નહીં કરું, બરોબર? ગામમાં કોઈક થાપ મારી ને તો ખમીને ઘેર આવે, બરોબર?
હા, ખમી લે આવી હારી.
પણ કોઈને અંગા ઝઘડા નહીં કરું.
ચોક મારે મને કહી દેવાનું.
હા એ હા.
જોઈ મથુરભાઈ is comeback.
અને એક શબ્દ તું તતન તતન વખત બોલી
મથુરભાઈ
તો અભર.
મથુરભાઈ
ઓ જેણોબા, આ વખત ઝઘડો કરે તો ગોમ પર હું પેલો કાઢે.
હા ના બરોબર,
કાઢી નાખ્યું.
એનો છોકરો છોકરો નહીં માર્યો.
જેને આપણ મારી ગયો
આપણે હેડ દે ભાઈ, પાડી નાખવાની.
તાન
પાણી હવે નાખે.
તારા
હવે મારો બદલો મળ્યો.
પવન ઓભર પવન ઘઉંનું રોશન વળી જાય, પાળીઓ નાખ તું પાળીઓ.
હવે ઈવાનું રોશન વળી ગયેલું, ઘઉંનું ચોય ના વળે.
અરે જાણો પછી શું છે?
ઓય હવે યાર ભાઈબંધ પડી યાર, માપો બોલ કઈ યાર.
ભાઈ, તારા મારો બદલો છે મારે મીએ.
જબ્બર વાળે હું એમ તો મજા આવી.
ઓ જેણોબા, પોણી જતું રહ્યું હજુ આવે પોણી ચાલુ
ચાલુ લે તાન.
આમ હું પી ગયો, તમે ચમ ફગો?
તો પાળીઓ નખાવ તાન. અરે અંદર ખોટ અલે આવડા ને આવડા
એ તું પાડી નાખ ને દુકાન, હું દુકાન પેલી કરું, પાડી નાખું, તમે ઘેર જો.
ગમમાં વાત કોઈને ખબર ના પડવી જોવે.
હારું હારું.
મારું જીજે 2 હા.